સર્વે વૈષ્ણવને jay shree gopal. આજે આપણે પરમ ભગવદીય વૈષ્ણવ વીભા જામના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહં સુકૃપાનિધમ સ્વરૂપદાનદાતારમ ભાવભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. રાજકોટના રાજા વીભા જામ શ્રી ગોકુલનાથજીના સેવક હતા. તેણે વિનંતી કરી કે મહારાજ, મને રાસના દર્શન કરાવો. તે સમયે શ્રી ગોપાલલાલ ત્યાં પધાર્યા હતા. શ્રી ગોકુલનાથજીએ તેને બતાવી કહ્યું જે એ લીલા તો એને હાથ છે. વીભા જામ અને 52 રાણી સાથે મહેલમાં કીર્તન કરતા રાસ કર્યો અને રાસલીલાના દર્શન કરાવ્યા. તેથી વીભા જામ બહુ આનંદિત થયા અને શ્રી ગોપાલલાલનું સેવન સ્મરણ કરવા લાગ્યા. ત્યારથી વિભાજીને વૈષ્ણવો પ્રતિ અત્યંત સ્નેહ વધ્યો. એક સમય શ્રી ગોપાલલાલની સાથે શ્રી ગોપેન્દ્રજી રાજકોટ પધાર્યા. દર્શન કરી વિભાજી ઘણા જ પ્રસન્ન થયા અને ધન્ય ભાગ માન્યા. અટારી પર આપ બિરાજ્યા. ભેટ ઘણી થઈ. પોતાના દાસજનોને રસબસ કીધા. ત્યાં જેલની અંદર બે વાણી વહોરા હતા. તેને કોકે કહ્યું કે તમે માળા પહેરશો તો તમને વિભાજીના ઠાકોરજી છોડાવી મૂકશે. તેથી બંને જણાએ માળા મંગાવી ડોકમાં બાંધી અને એક નવો વેશ ધારણ કર્યો અને નદીએ જંગલમાં જવાને બહાને બહાર નીકળ્યા. સહેજે શ્રી ઠાકોરજીના દર્શન થયા. એ બંદીવાનની ડોકમાં માળા જોઈ શ્રી ઠાકોરજીએ વિભાજીને કહ્યું, તારા રાજ્યમાં આ શું? વૈષ્ણવને જેલ? વિભાજી, એ તને શોભે નહીં. આ તો ઘણું જ અઘટિત કહેવાય. એ સાંભળી વિભાજી શરમાઈ ગયા અને કહ્યું, મહારાજ, એ તો માળાનો ફંદ કર્યો છે, એ કાંઈ વૈષ્ણવ નથી. ત્યારે શ્રી ગોપેન્દ્રજીએ કહ્યું, ભલે એણે ફંદ કર્યો, પણ એટલો આશરો તો લીધો. એ સાંભળી વિભાજીએ તુરત જ તેને છોડી દીધા. એવા વિભાજી આજ્ઞાકારી સેવક હતા. તેની ઉપર શ્રી ઠાકોરજીનો કૃપાનો પાર નથી. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તુમ દાસાનો દાસ જાણીને મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.